ગુજરાત એસટીના ભાડામાં 3 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. 27 લાખ મુસાફરો ઉપર આ વધારાનો પ્રભાવ પડશે. આ વધારો છે તે આજથી જ, એટલે કે 1 જાન્યુઆરી 2026થી અમલમાં મૂકવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે 28 માર્ચ 2025ના રોજ 10 ટકાનો વધારો ભાડામાં કર્યો હતો, એટલે 9 મહિનામાં આ બીજી વાર ભાડાનો વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, એટલે કે જીએસઆરટીસી એસટી નિગમ દ્વારા મુસાફરોને વધુ સારી સેવાઓ પૂરી પાડવાના હેતુથી 31 ડિસેમ્બર 2025ની મધ્યરાત્રિ, એટલે કે 1 જાન્યુઆરી 2026થી 3 ટકાનો ભાડો વધારવામાં આવ્યો છે. લોકલ બસમાં 9 કિલોમીટર સુધીમાં કોઈ જ વધારો કરવામાં આવ્યો નથી, પરંતુ 10થી 60 કિલોમીટર સુધીમાં 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, જેથી લોકલ સર્વિસમાં મુસાફરી કરતા મુસાફરો ઉપર આ ભાડા વધારાની નહીવત અસર પડશે. આ વધારાને લઈને તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જણાવજો.